નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જીયા મિત્રો, આપને જણાવી દઈએ કે રાહુલ ગાંધીને લઈને મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. વાત કરવામાં આવે તો રાહુલ ગાંધી સામે નોંધાઈ એફઆઈઆર. જીયા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો લોકસભામાં વિપક્ષના નેતા અને કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધી પર સત્સંગ સંકુલમાં સાંસદો સાથે ઝપાઝપી કરવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. તો વધુ વાત કરીએ તો આ ઘટનામાં ભાજપના બે સાંસદ પ્રતાપચંદ્ર સાંગાણી અને મુકેશ રાજપૂત ઘાયલ થયા છે. ત્યારે મિત્રો, મળતી વિગતો અનુસાર વાત કરવામાં આવે તો ભાજપના નેતાઓએ રાહુલ ગાંધી વિરુદ્ધ સસન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી કે ફરિયાદના આધારે રાહુલ ગાંધી વિરુદ્ધ એફઆઈઆર નોંધાઈ છે. વધુ મિત્રો, જણાવી દઈએ કે બીએનએસની કલમ એકસો સત્તર, એકસો પચીસ, એકસો એકત્રીસ, ત્રણ અને પાંચ હેઠળનો ત્યારે મિત્રો રાહુલ ગાંધી વિરુદ્ધ એફઆઈઆર નોંધવામાં આવી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.